કંપનીઓ, કારખાના અને ફેક્ટરીઓમાં કામ કરી રહ્યા છે, ક્યાંક રોડ, ક્યાંક બાંધકામમાં કામ કરી રહ્યા છે. મૂળ વસ્તુ એ છે કે આપણે આટલા નથી, આખા ગુજરાતમાં આખા ગુજરાતને બનાવવાવાળા આપણે છીએ. આપણે જ આ રસ્તા, નદી નાળા, બિલ્ડિંગો, ઓફિસોના કંપનીઓ આપણી બનાવેલી છે. આપણને મહેનતાણું મળવું જોઈએ. આપણે જેટલું કામ કરીએ છીએ સરકારી ધારાધોરણ પ્રમાણે આપણને જે મળવા પાત્ર છે ને જે મળવું જોઈએ એના માટે આપણે રજૂઆત અહીંયા કરી રહ્યા છે. આપ સર્વેની લાગણીને માંગણીને સ્વીકારીને આદિવાસી પરિવાર તરફથી અમે સૌ આવ્યા છીએ કે સરકારના જે પરિપત્રો છે, સરકારના ધારાધોરણ છે એ પ્રમાણે તમને જે મળવા પાત્ર છે એ અમે અપાવીશું અને આપણે બધા ભેગા થઈ અને એકતા રાખીને પારદર્શિતા સાથે બધાના વિશ્વાસમાં લઈને બધાના કેવા પ્રમાણે જેટલી પણ આપ સ્ત્રીઓની માંગણી છે એ બધી માંગણીઓ આપણે સ્વીકારવાની છે અને એમને રજૂઆત કરવાની છે. એમને અલ્ટિમેટમ આપીશું કે આટલા દિવસમાં કે અઠવાડિયામાં અમારી માંગણીઓ લેખિતમાં સ્ટેમ્પ પર લખી અને ધારાધોરણ પ્રમાણે પૂર્તિ કરીને આપો. અને એ માંગણીઓ આપણી નથી સ્વીકારવામાં આવતી તો આપણે આવનાર સમયમાં કોર્ટના માધ્યમથી કે અહીંયા તાળા મારવાના થાય તો તાળા પણ મારીશું, બંધારણીય રીતે, કાયદાકીય રીતે આપણે આંદોલન પણ કરીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આપણો ન્યાય મેળવીશું. બરાબર છે? એના માટે આપ સર્વેને એક જ વિનંતી છે કે તમે લોકો એકતા જાળવી રાખો. આપણું આ બધા માટેની વાત છે, તમારા મારા એકના માટેની વાત નથી બહેનો. બરાબર છે? એટલે આપણે સૌ કોઈ ભેગા થઈ અને આપણી જે માંગણીઓ છે લીગલી છે, આપણે કઈ ઇલીગલી વાત કરતા નથી. આપણી માંગણીઓ વાજબી છે અને આપણે લઈને જ રહીશું. બરાબર છે? એના માટે આપ સૌ એકતા બનાવી રાખો અને આપણે એ વસ્તુઓ જે સરકાર આપી રહી છે આપણે લેવાની જ છે. અને હમણાં વાત કરીએ એમ કે આ પ્રશ્ન તમારો મારો નથી, આ પ્રશ્ન આખા ગુજરાતમાં કામ કરતા દાહોદના આદિવાસી મજૂરોનો છે. એટલે અહીંયાથી આપણે એક સારી યુનિટીનો સારો એક મેસેજ અને આપણી જે માંગણીઓ છે એને દમથી સારી રીતે લીગલી રીતે લડી અને જીતી અને ન્યાય મેળવીશું તો આખા ગુજરાતમાં ક્યાંય પણ કોઈને એક્સિડન્ટ થાય છે, કોઈ મજદૂરનો અકસ્માત થાય છે, કોઈ મજદૂર જોડે કંઈ કરંટ લાગી જાય છે, પડી જાય છે, મરી જાય છે કે એને સાપ કરડી જાય છે કે કંઈ પણ એના જોડે અન્યાય, શોષણ, અત્યાચાર થતા હોય, કામના બદલામાં એને પૂરતું મહેનતાણું ના મળતું હોય અથવા કામ કરાવીને એને પૈસા ના આપવામાં આવતા હોય, કંઈ ચોરી માથે પાડી દેતા હોય, આવા કિસ્સાઓ રોજ બની રહ્યા છે. હમણાં જ વાત કરી કે બે મજૂરોને કરંટ લાગીને મરી ગયો, તો એ ન્યાય અપાવે ક્યારે કે આપણે બધા એકતા હઈશું, એક જ આપણો અવાજ હશે, એક જ સુરે આપણે બધા બોલીશું તો તમારી સેફટી માટે, તમારા ભવિષ્ય માટે, આવનારી પેઢી માટે, તમારા બાળકો માટે આપણે ન્યાય મેળવી શકીશું. મૂળ વસ્તુ એ છે કે આપણે બધાએ એક સંદેશ આપવાનો છે. દરેક આખા ગુજરાતમાં કોઈ પણ શહેરમાં, કોઈ પણ જિલ્લામાં આપણા આદિવાસી મજૂરો કામ કરી રહ્યા છે, એમને પણ મેસેજ મળે, એમને પણ ન્યાય મળે. કારણ કે મજદૂરોનું સંગઠન અને મજદૂરોની એકતા હોવી જરૂરી છે, તો જ આપણે ટકી શકીશું. નહીં તો શોષણમાં શોષણમાં જીવીશું. આપણા બાળકો માટે આપણે કશું કરી શકવાના નથી. આપણે જે માંગી રહ્યા છે એ લીગલી છે, સરકારના ધારાધોરણ પ્રમાણે છે. આપણે બેઠા છે એ પણ બંધારણીય ગાંધીચર્યા મારતી બેઠેલા છે અને આપણી માંગણીઓ રજૂઆત કરવાની છે. એમાં કોઈનાથી કોઈ ડરવાની કે ગભરાવાની જરૂર નથી. અમે આપણે બધા જ લીગલી રીતે કામ કરી રહ્યા છે. બીજી વસ્તુ કે આપણે જે પણ કરી રહ્યા છે એમાં કોઈ પણ ફલાણા માણસે આ કરાવડાવ્યું કે ઢીકણા માણસો આ લોકોને બોલાય આ બધું કરાવડાવ્યું અને એવો કોઈ વ્યક્તિગત ટાર્ગેટ થાય અથવા કોઈને બાનમાં લેવામાં આવે તો અમને અડધી કાળી રાતે ફોન કરજો, અમે કાળી રાતે પણ આવીશું. અને એવું આપણે ક્યારે નથી થવા દેવાનું કે ફલાણા વ્યક્તિએ આ વાત કરાવડાવી કે આ લોકોને બોલાયા. આ આપણી બધાની સાર્વજનિક અને સામૂહિક માંગણી છે. બરાબર છે? સહમત છો ને આ વાત સાથે? તો આ જ વાત છે. આખા ગુજરાતના આદિવાસીઓનો પ્રશ્ન છે. બધી જ જગ્યાએ ક્યાંક ને ક્યાંક શોષણ, અત્યાચાર, અન્યાય થતો હોય, દરેક જગ્યાએ મેસેજ જાય એવો આપણે ન્યાય બંધારણીય રીતે લેવાનો છે. અને જે પણ થાય એ આપણે પારદર્શિતા સાથે કરવાનું છે. કોઈ આગેવાન કદાચ આવનાર ટાઈમમાં કોઈ બીજો આવીને એમ કહે કે બંધ બારણે જઈને અમારે વાત કરી લેવી છે, તો એ વાત થવા દેવાની નથી. બરાબર છે? જે બી થાય અહીંયા જ થાય. અને બીજી વસ્તુ કે આપણી જે માંગણીઓ છે એ એનું અલ્ટિમેટમ આપીશું, ટાઈમ આપીશું અને એ ના થાય, સ્વીકારવામાં નહીં આવે તો આપણે કોર્ટના માધ્યમથી, મજદૂર યુનિયન પણ આદિવાસી પરિવાર સાથે સંકળાયેલું છે, એના માધ્યમથી આપણે કોર્ટમાં પણ આપણે લડી અને ન્યાય મેળવીશું. બરાબર છે? તો એકતા બનાવી રાખજો. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.